માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમારા માટે જોરદાર અભિકનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. હમણાં સોશિયલ મીડિયામાં જોરદાર અભિકના લગ્નના વિડીયો વાયરલ થયો છે, તો અભિકની વાઇફ બતાવવાનું છે મિત્રો, એટલે અભિકની બાયડી બતાવવાનું છે મિત્રો આ વિડીયોમાં તમને. અને અભિકની જોરદાર મિત્રો એન્ટ્રી થાય છે, તમે જુઓ ખાલી અભિકની એન્ટ્રી કેવી કરી છે મિત્રો. તો એસપી હિન્દુસ્તાનની ટીમ આખી મિત્રો જોરદાર મહેનત કરતી હોય છે મિત્રો, અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે હાલ. તો મિત્રો, એ વિડીયો તમને બતાવવાનો છું ટૂંક જ સમયમાં મિત્રો. તો અભિકની કેવી એન્ટ્રી કરી હતી મિત્રો એસપી હિન્દુસ્તાનની મિત્રો, બહુ મહેનત કરે છે અને જોઈ શકો છો અભિકની બાયડી મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છું પૂરો પૂરો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. અને વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરજો મિત્રો, અને અભિકની એન્ટ્રી કેવી પાડી હતી એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને નેક્સ્ટ વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરજો. ચલો, એ વિડીયો બતાવું છું. ત્યાં સુધી આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી કલાકારની અપડેટ જોવા તમને મળી રહેશે. તો વધુમાં વધુ વિડીયો શેર કરો. ચલો, બાદમાં ટીકે વંદે માતરમ. કેવો ગમે આ વિડીયો એ કોમેન્ટ કરજો.
આવો આવો, હે મારું વાઘ હો.